હાલ તાજેતરમાં જ તે ગઈ રાત્રે તમે જોયું છે કે આપણા કોળી સમાજના આગેવાન એવા બાબભાઈ ઉપર અસામાજિક તત્વો દ્વારા ઘરે આવી અને એમને એમના ઉપર અને એના પરિવાર ઉપર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં હજી સુધી કોઈ પણ આરોપીની ધરપકડ કરવામાં નથી આવી. હું પોતે સ્થળ તપાસ કરી, દર્દીને મળ્યો, ડોક્ટરને મળ્યો. બારથી તેર જેટલા માથાના ભાગમાં ટાંકા આવેલા છે. દોઢ ઇંચ કરતા વધુ માથાના ભાગમાં દર્દીને ઘાવ છે. દર્દી હજી સુધી ભાનમાં નથી, અભાનમાં છે. પણ તેમ છતાંય ધારાસભ્ય તરીકે અને એક આગેવાન તરીકે બોટાદ એસપી સાથે મેં વાત કરી, પીએસઆઈ સાથે વાત કરી, પીએસઆઈને રૂબરૂ બોલાયા. બે ગંભીર પ્રકારનો આ ગુનો છે, જે સામે હુમલો કરનાર છે એ અસામાજિક તત્વો છે, દારૂનો વેપારી છે, તો તાત્કાલિક તમે એની ધરપકડ કરો. અને સાથોસાથ ઘેરે આવીને જીવ જીવલેણ હુમલો કર્યો છે, પરિવાર ઉપર જીવલેણ હુમલો કર્યો છે, પણ તેમ છતાં હજી સુધી ત્રણસો સાત જેવી કલમ દાખલ કરવામાં નથી આવી. એટલે મેં બોટાદ પોલીસને બે કલાકનો સમય આપ્યો હતો કે ભાઈ, તમે ડોક્ટરનું રિપોર્ટિંગ લઈ, ડોક્ટરનો રિપોર્ટ લઈ તાત્કાલિક આની ઉપર ગુનો નોંધો. હજી સુધી નોંધવામાં નથી આવ્યો. પણ સમાજના આગેવાન તરીકે અને બોટાદના ધારાસભ્ય તરીકે જો આવા અસામાજિક તત્વોને છોડવામાં આવશે, ધરપકડ નહીં કરવામાં આવે, છાવરવામાં પોલીસ સ્ટેશનમાં આવશે, તો વધી અડધી કલાકની અંદર એસપી કચેરીએ ખુદ ધારાસભ્ય તરીકે હું પોતે ઉપવાસમાં બેસવા જઈ રહ્યો છું.